ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર મિત્રો દરેક વાર અને તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, હંમેશા સવારે આજનુ પંચાંગ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના શુભ અને સારા ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો, હંમેશા જે પંચાંગ રજૂ કરવામાં આવે તે પંચાંગમાં જો આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ 15/11/2025, વિક્રમ સંવત 2082ના કારતક વદ આજે અગિયારસ અને શનિવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ કન્યા આવે છે, એટલે કે આજે કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેનું કન્યા રાશિ ઉપરથી નામ, એટલે કે પ, થ અને હણ ઉપરથી નામ રાખવાનું આવે. મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે શુભ ચોઘડિયું સવારે 8:03 શરૂ થઈ અને 9:24 સમાપ્ત થઈ જાય. તેના પછી 12:05થી ચલ ચોઘડિયું શરૂ થાય કે જે 1:26 સમાપ્ત થઈ જાય. 1:47થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 2:46 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 2:47 શરૂ થઈ અને 4:07 સમાપ્ત થાય. મિત્રો, આજના શુભ અને સારા ચારે ચાર ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો આવા સારા ચોઘડિયાની અંદર કરવાનું હોય. મિત્રો, આજે જે અગિયારસ છે તેને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે અને મિત્રો, મહિનાની બંને જો અગિયારસ રહેવામાં આવે તો હાલતા ચાલતા બોલતા કોઈ પણ પ્રકારનું નાનું કે મોટું પાપ થયું હોય તો અગિયારસનો ઉપવાસ અને વ્રત કરવાથી તે પાપમાંથી પરમ કૃપાળુ પરમાત્મા આપને મુક્તિ આપે. અને અગિયારસનું મહત્વ તે હિન્દુ ધર્મની અંદર બહુ મોટું બતાવવામાં આવ્યું. મિત્રો, અગિયારસના દિવસે જો શક્ય હોય તો વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ અને હારોહાર વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ કે જે વિષ્ણુ ભગવાનના 1000 નામ કે જે સત્યનારાયણ ભગવાનની કથામાં આપણે ફૂલ ચડાવીએ જ્યારે બોલાતા હોય તે 1000 નામનો જો જપ કરવામાં આવે તો અગિયારસના દિવસે તેનું અનેક ગણું ફળ આપવામાં આવે છે. અગિયારસના દિવસે ઉપવાસ અને વ્રત રાખી અને જો વિષ્ણુ ભગવાનનું એક નામ લેવામાં આવે તો પણ અનેક ગણું ફળ મળે છે. અગિયારસના દિવસે મિત્રો શક્ય હોય તો આપણાથી શક્તિ પ્રમાણે આપણે ધર્માદો કરવો જોઈએ, જેમ કે ગાયોને લીલું નાખવું જોઈએ અથવા તો નાના છોકરા જમાડવા અથવા તો છોકરાઓને ભાગ લઈ દેવો. આ પ્રકારનો ધર્માદો કરવાથી પણ એનું અનેક પ્રકારનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય.
હિન્દુ ધર્મમાં મિત્રો અગિયારસ તે બહુ મોટી પુણ્ય આપવાવાળી તિથિ બતાવવામાં આવી છે. એટલે અગિયારસના દિવસે ઉપવાસ વ્રત કરી અને ભગવાન વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ મિત્રો શક્ય ન હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ આવા મંત્રનો જાપ કરવો જોઈએ. એક નામ લેવાથી પણ અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થાય અને કોઈ પણ પ્રકારનું નાનું મોટું પાપ થયું હોય તો તેમાંથી ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા આપણને મુક્તિ આપે. એટલે મિત્રો આ અગિયારસનું વ્રત કરવું જોઈએ. આવી આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.